દીપો લાખો એક, સાથે રાખો ટેક. દીપો લાખો એક, સાથે રાખો ટેક. મારા અંતરના હૈયા કેરો હાર છે.
હા તા મન મારવા વાત કરી. એ ભોળા, તું ના પાછું ડફા જેવું તું એ તું યાર.
મોટા ફા જેવો નહીં મામા, બીજી પાછળ પેલી બેઠી કોણ હતો?
પતી ગયું લાગે.
બરોબર, ચાલુ બીજી એક.
હવે જાઓ.
મામા તો આઈ ગયા લાગે છે. થોડા પાડી દીધો લાગે છે.
પાણી લાવો, પાણી લાવો, પાણી.
અરે હું પાણી એવું પીવાય એવો જ રહ્યો નહીં. રોમ રમી રોમ રમી ગયા ખોળાના.
સરપંચ આવી ગયા, આવી ગયા.
કોની મને ફોટો સરપંચ.
ઉભો બાબુ, ઉભો કરને તો.
સરપંચ, આ નતું કીધું તમારે આઈડિયા સક્સેસ થતા નહીં. આ થયું ને તમારે જેવું કર્યું.
ખોડિયા, એ ખોડિયા, ખોડિયા,
યાર તારી.
હું કઉ છું પાણી લાવો.
ખોડિયા, એ ખોડિયા.
જતો રહ્યો નહીં કે?
જતો નહીં રહ્યો, ડાકો તો નાખે છે, બેઠો માર માર્યો છે.
ના કઈ ડોશી રોડ છે.
એ કાળુભાઈ, આ કાળુભાઈ લીધે આવું થયું. કોઈ નતું કહેતો તમારે આઈડિયા કોઈ તંબુરો શેર હતો નહીં.
આ હીરો કોકની ડોશીઓ રડાવશે.
હાલો તો કે તે આઈડિયા હોય તો હાલો તો કે.
હા, તમને ખબર નહીં, ચોર માથા ભારે તમને લઈ જવા રાખજો રાખજો તાણ.
રૂપિયા તારા બાના જે 2 લાખ રૂપિયા નહીં છે.
સગન ઝઘડો કરશો કે બેન ખોરા દવાખાને દે પેલા તો.
અરે પણ ઓલ લીધે ત્રણ દાદી રખડી. આ જોજો કોલભાઈ નું આ તો એવું થયું ના થયું.
લે પણ ખોળા તો બોકડી નાખવા નતું કીધું?
એ તો પાવ અરે આવ્યો ખબર છે ના લઈ ગયા.
ખુશ નતું ના તો
યા બોલ આવતા નહીં આ તો.
ઉઠાવ ઉઠાવણ કરો બાબુ, ના હોય તો બસ
આ જાગશી તો તમારે દૂર કાઢ નાખશે યાર.
પીણી લઈ લો, પછી તો ઉઠાડીએ છીએ. ના હોય તો ઊંઘાડજે પેલા.
રાગરે ડુંગરજો પાછા.
અરે આવું ન તો ખબર પડે છે.
હા, આઈડિયા ફેલ છે.
મેલી દો તો વાગ હું વાગતું હોય તો વાગ.
બાબુલા પાણી પાણી લઈ આવો, પાણી પાણી.
તમે તો કોકરો છોકરો રણમો રાખશો.
સરપંચ ફોન લઈ આવના હોય તો.
તું પાણી લઈ આવજે.
ટપકારા.
હું કઉ છું ના હોય તો બધા ભેળા થઈ ના હોય તો રોઈએ ખોળા નોમનું ના ચાલે.
ટપકારા તો ચાલુ છે.
હા, આઈડિયા ફેલ છે. એટલો આઈડિયા સક્સેસ થતો નહીં સરપંચ તમારો. અમારો ભાઈ ચણા આવશે શી ખબર.
આવું કરે છે કાળું તો કે
આ ગોડો થઈ ગયો છે.
હા, મેળ આવતો નહીં.
પાણી લાવો કરે બાબુલાલ.
હે? આ થયું એવું ને એવું. હા સરપંચ, તમારા લીધે આવું થાય છે.
પીન તો નહીં આવ્યો ખબર મેલો.
લે સરપંચ લાયો.
આમ છોડો મોડી મને છોડો પેલા.
લાઈ દીધો, લા લાઈ તો. આ તો ખોળા પૂછશે કોઈ બીજું લઈ ગયું રૂપિયા? હવે ના બે ફોન
વેરજ્યા કાકો ના બાટલો.
છોડો છોડો.
થઈ ગયા હાર તો નહીં કોઈ 70 થઈ લાખ.
ઓહો
જાજો ખોળો.
કોણ બે આરે તમે ગુનેગાર આરે.
હે ખોળા, તું એ ડફણા જેવો શીખું.
કોણ છો તમે?
અવાજે બેહી ગયો.
અલ્યા બાબુ, કે હું બાબુડો છું કે છે?
સરપંચ નહીં, હું બાબુ છું. ઓળખી ખોરા?
મન તો ઓળખતા જશો તમે.
કોઈને નહીં ઓળખ.
ફરી ગયું.
અરે તારી ડોશી છે, ઓળખી છે તું?
ખોડિયા મારા દીકરા.
ઉપર બાબુ આકા.
પટી ગયું.
ના હોય તો મારા પણ એક વિધિ પડી છે. મારા ડોહબા મરતા ગયા ને પણ કહેતા ગયા.
પણ સરપંચ વાટવાની જોબ કરજો કે વિધિ
કરી નાખું ના જમાવાનું.
અરે બે હો કા ભાઈ.
કોણ ભાઈ, કોણ છે?
અલ્યા
બે છે ખોડિયા, તું ખોડિયો સી તું કોણ સાથે
પણ સરપંચ ખોરો ઉભો થઈને વિધિ કરજો પેલા.
જીના હોય તો કોઈ કહેવાનું હોય તો કે પછી
બે હો કઈ યાર.
નહીં કે કરો, વિધિ કરો.
થોડા આગળ જો ખોળા છૂટો મેલી દો હમણાં હાલ ઉભો. એટલે તું બે
આવું કરો છો આવું. હું તમને નહીં ઓળખતો.
બાબુ તો આને બે હારી છે કે પાછું બે લમણો ની આલુ
આ ખોલે ખોખરો થઈ ગયો બે શોપ.
ખરા બેટા.
એવું બાબુ આગો તો તું એ તો બેહી જવાનો છે. તો ખાલી એનું જે છે ને એ બધું હું બેહી જા બધો તું બેહી જા, ના હોય તો હજી કઉ છું. જો હજી તો વિધિ અડધી બાકી છે.
ના ના, કરો કરો, આખી
કરું ના હોય તો કરો હજી.
કરો કતા લોકોની વાટ જોઈ રહ્યા છો.
આખી કરી કરો.
સરપંચ તું રોમન બે હતો.
એ તું બેજે એ પાછો આ ખોળા ખોળિયા હજી તો કઈ છે પાછો આવજે.
વિધિ આવડી પડી જ નહીં કે.
જવા દે નકા બધા આઈડિયા મને તો લાવડાવશે.
ખોળિયા પાછો આઈ હજી તો મારી વિધિ આવડી પડશે. ના તો તું ખોળાને ચાલતા નું તું
જતા જતા
અરે કોઈ ભાઈ પાછા અડો કે.
એટલે કોણ છો ભાઈ તમે?
તું બેસ ને.
જો જો હોય.
તું બેજે ફટાફટ.
સરપંચ વિધિ જોરદાર છો.
હવે બે ફોન થઈ ગયો સરપંચ.
બરોબર છે સર. એ પેલું હતું ને નહીં કહેતા કે કણ કોણ છે.
સરપંચ, જે કરવું એ કરજો. અમારા બાઈક જાય ને પાછો લાવજો. ગમે તે કરો, વિધિ કરો, વિધો કરો.
એ થોડો હું લઈ ગયો છું.
તાર હા
હમું બોલજે, વ્યવસ્થિત બોલવા રાખજે, નકર પછી ખબર નહીં હોવે રૂપિયા તારા ડોહાના જ્યાં છે.
એ સરપંચ, મારો ફોન ને મારો બાઈક જો આના લાવો મને.
બાબુડા તારું બાઈક જ્યું તેલ લેવા આ નહીં આ જોકું ઓનું કોક કરો કે નકર ઘેર વાળો ડોશી રહ્યો અને સમજી ઘેર પહેવાય નહીં દે પછી.
સરપંચ તમામ ગોગરા લીધો પડશે.
સરપંચ લાવો 1.5 લાખ નો ચેક હેડો.
લે કાળું તું તો મને થોડો ઉછીનો આલ્યો તો.
જો તો સરદાર.
એ ચોરી બધાને ક્યાં થઈ છે? થોડી તારા એકલાની થઈ છે. આ ખોડિયાનું પેલું કરજો. તારો ફોન બાબુડા તારા ફોન ગમે તે થયું. આ ખોડિયા ખોડિયા જો થઈ ગયો ને ઉભો.
કોણ ભાઈ બધો કર્યો?
શું થયું તું ખોળા ક્યાં ને ખાલી બોલતા હતા તમે બાબુ થોડું થોડું શું થયું તું તને? ખોળા હું કઉ છું કોકરી ચમ નથી નાસી ક્યાં ને તું?
કોણ છો તમે?
અરે ગામનો સરપંચ છું.
કયું કરવા આવ્યા તમે ચાર જણા?
અમે માગવા આયા છીએ.
લે ખોળા, તને કોઈ ખબર પડે છે કે નહીં પડતી?
મારે જવાનું છે બહાર, જવાનું છે,
હા, ચલો સીધાંત તું પાછું કે છે હેડવાન કરતું.
આમ જવાનું. આમ
સરપંચ પીર્યું તો હું વાલ્યો પીર્યું તો
હા,
આ બધાને લાગે ફરી ગયું તો ફરી ગયું, કોઈ ફરી ગયું નહીં, બધાને ફેવરી નાખવાનું.
હું
આઈ ગયા 1.5 લાખ રૂપિયા મારતો સરપંચ.
તું બે આ ખોળિયાન હું થયું ખબર પડે છે કોઈ તને?
ફરી ગયું, બીજું શું થયું?
બાબુ થયું છે.
પાટી ગયો ખોડિયો આવા.
એટલે આ બાબુ બાબુ ખોળો તો બરોબર પણ નહીં ઘેરથી પેલી ડોશી ખરી ને હુકાઈ ગયેલી ખાડે
તમને ખબર ગોગરા ડૂચો પર છે તમને તો.
ગોમમાં રવા મને આનું એકલી ડૂચો પડશે.
તાન
બધા છો તમે બધા.
આઈડિયા તમે આલ્યો તો સરપંચ.
પણ મારો આઈડિયા લાવતો હોય સક્સેસ થાય. આવો છો ને આવો હોલી જરા મગજમાં શિખર.
છગનલાલ, હું કઉ છું આ રૂપિયા આપણા ધ્યાન બધાના ગોમમાં ક્યાંક નહીં ગયા, પણ હું કઉ છું આ તારા કાયમિકની કટેવ કાઢ કે મને ઓના જોઈને રી ચડે છે.
હા જ્યાં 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 પણ હું એવું કરું સરપંચ, કટે સ એ સ
ના હોય તો બાબુ અને આટલે ના હોય તો તું ઘટાઈ નાખે એટલે હલજ ના.
ના, આ તો ડાભો છે મારો.
હું કઉ છું આ ખોળા ગમે તે કઈ નાખો પાછું કરી દે, હોજ કરવો પડશે.
હા કરવો જ પડશે. તમારે એક આઈડિયા કોઈ તંબુરો શેર હતો નહીં સરપંચ, વધારે બોલાવડાવો.
ગમે તેવો પણ ગામનો આગેવાન છે પાછો ખોળો.
આ વખત આઈડિયા હું આલું સરપંચ.
કોક આખું પાછું હોય ને કાળું તો ખોળો આઈને ઉભો હતો, આવું ડોશી આઈને ઉભી રહેશે.
એની ડોશીને તો કોઈ ખબર પડતી નહીં.
બાબુ કરી જો આમાં.
બધા ભેગા તે સરપંચ ના તો ખબો કાપી દેજો.
અલ્યા મેલકી ટૈલ્યા કપાની હોકરા લે જતો
મારા કાપા બાળી જોઈએ લે બાબુ તું એ.
કાપે ખોડિયાને હોજ કરી દઈએ ના આવે તો.
કશું નહીં. હું કઉ છું બે દાડા જો વાટ વળી નઈન વળી હોશ થઈ જાય તો બરોબર છે, નકર પાછા હારો આશ્રમ હોય ને
ઠેલી મેલ કણ
જવા દઈએ બસ 12 મહિનો.
સરપંચ આ તો ચોથી વાત ચોકન જઈ બાઈક અમારો જો આ ખોલભાઈ આવો થઈ ગયા, એ કઈ કોઈ શહેર હતું નહીં શીખર. ના તો જોરાવશું
અને ઓમાં પાછું તો કેમ જોવાનું હોય? આ હું નહીં જોવું એવો બેઠો.
તાણ શું કરવાનું તાણ?
ઓ પાછું એક થાય પાછું કોઈ વાપરતું તો નહીં ને? બાબુ જોઈ લેજે,
ચાર જણા છીએ.
કોઈ નહીં ને?
કોઈ નહીં સરપંચ.
પાછું આપણને જ લૂંટી છે ગોમમાં, બીજા વાળો તો કોઈ લૂંટ્યો છે?
હા
ટેબાળા વાળો જ લૂંટાય છે ને, બધા આપણે આપણે જ લૂંટોણાય છીએ.
તાણ તાણ એ તો મેન વાત છે તાણ.
ગોમમાં તો કોઈ નહીં કરતું પછી આવું.
કાવતરું જ નહીં થતું કે
આ કાવતરું ને આખું આપણો વા ખરો ને પેલી એ કરેલી છે આમાં કોક વિધિ કરી છે આપણા કુટુંબ ઉપર.
કને કરી છે કોક બારો માણસ છે એક તાણ.
ના હોય ને તો આમાં બીજું કશું ના થાય.
હા
હારો ભૂલ આવી ગયું
તમને ખબર, તમે જે કરો એ તમે કરો, સરપંચ હોય એટલે બધી તમને ખબર પડે.
મારે એક ઓળખાણ છે, ભુવો રહ્યો ને ખતરનાક છે પાછો, ભાઈ બનશે કાયમિક થી.
હા એવું છે
બોલાઈએ ના હોય તો પછી ને.
સરપંચ મેલજો શેર એક સર મારા જોડે બોલાવો છે, બોલો અઘોરી બાવો છે.
અલ્યા ખોરી હોય ગમમાં ના લવાય, નકર છોકરો એને પાણી ગઈ પાછો ચમકી જોય.
ચમકી જાય પણ આપણા પૈસા તો પાછા આવી જાય કે.
અલ્યા આપણો ભાઈબંધ છે, તું બેસ બાબુ બિહાર જવો ને.
એ તો ઉડતો ચકલો પાડે સરપંચ.
બે કારું
એ બધી ખબર છે, ઉઠતો તકલો પાડે છે એ રહ્યો ને. પણ આ બંધ કર કીધું પેલું.
સરપંચ? તમને ખબર તો હોય, હાથે ઓટોમેટિક ટેવ છે મારા રહી.
એ બધી ટેવો લઈ લઈને બેસી ગયો છે. ઉઘરાણું નાખવું પડે વાહમો રૂપિયા 10-10 હજાર નું.
કેટલું આ રૂપિયા 1.5 લાખ નું બાઈક જેવી કહેતા નહીં, આ ભાઈ ઉઘરાણી વાતો કરી યાર.
ભગત વાત સરપંચ ઘરે આપડે પણ માગતા જ નહીં, પૈસા લઈને જતા રહે શોર રાખજે, નહીં લાભો બો બો કોઈ.
હું હા તો નક્કી ના કે બોલા, આ તો બધું એ કાવતરું કરા રે પાહો.
એ નહીં સરપંચ પેલા ખોડિયા હોત નહીં કરવાનું.
આ તો હવે બેવાની વાત આવી સરપંચ, લાભો ના લાભો ગામમાં
આ બેહો બેહો, શું કરીશું? આલી તો ના હોય તો 10-10 હજાર હોત ના.
બધા બધા જોઈએ છું,
10,000 રૂપિયા આ તો પણ
જોઈએ એમ તો કીધું, તને ખબર નહીં પડતી.
મારે અમે 1.5 લાખની રિક્ષા તો થઈ છે નહીં, ભુવાના બોન ઘર ભરી નાખું. શું કરીશું કાળુભાઈ આપણા?
પછી કોઈ કરવું નહીં, અઘોરી બોલાવું છું હજી આવી જશે.
અલ્યા તારો અઘોરો કશું ના કરે, ગમો છોકરો બધો બીવાયો.
તો અહીં લાંબા 10,000 રૂપિયા 1.5 લાખ તો જ્યાં છે.
એ તો બરોબર, ગમે તે આખું પાછું કરીને હોતના ઘેર મોકલાઈ દેજે. હું હોય કે ના હોય તાર કાચી ના લીધેજે.
એ તો ડોશીને કહું છું, પડ્યા હોય તો હાલી જાઉં છું.
પડે નહીં કાળું અમો હાલવા જ પછી.
સરપંચ ના હોય તો ડોશીની બુટ્ટી વેચીને હાલું છું 10,000 હજી.
હા હું કઉ છું, બુટ્ટી વેચી છે કે નહીં વેચતો?
વેકું છું.
તે ના હોય તો 5,000 વધારે આલજે. એ તો પછી છેલ્લા દાડા હું હોય હિસાબ કરીશું ને વચ્ચે તો આલી દ્યો.
તમારે વળી ઓગરી પકડાઈને હાથ જલી પાડો છો, ના મળી 10 જ મળશે જો.
ચોકડ હાથ જલ્યો છો તારો
તમે યાર આવું ના હોય સરપંચ.
કાળું, ઓમો પાછું દોઢું ના બોલતો. હાથાય નહીં ચાલ્યો, કોકડીએ જલી નહીં. 5,000 રૂપિયા માં છે વધારાના.
10 માગતા હતા 15 પહોંચ્યા છો તમે.
અરે હોય તો કહું આલજે. તું પેલી બુટ્ટી વેચવાન કરીને સોનાનો ભાવ છે એટલે હું કહું થોડા વધારશી.
કરીએ છીએ કોકે તો.
હા
બાબુ બે જાતો તાળી આલી હોય તું
બધા બધા મોકલાવું સરપંચ કીધું ખરા.
સગરલાલ.
ડોશીને બંગડી વેચીને લાવ 10,000.
હે બંગડિયા તો કાચ જ આવી, એની કોઈ રૂપિયો ના આવે. તું ગમે તે કરીને હમણાં આખું પાછું કરીને મોકલાવજે.
તમે સરપંચ જેવું થયું ને તો આ મૂડની પથારી ફેરવી ના શું કરવાનું? એક આઈડિયા સારા લાવતો ને તમારું તો શિખર.
કોઈ કહેતો ના થોડા તો હું ભેળો થઈ આવું છું. કીધું બધા ખબર કાઢવાના તો ના ડોશીને ખબર પડશે પાછી.
હારું હારું.
ના બબુલા બેહો નીકળું હું તો.
બાબુલાલ આ વળી સરપંચ નવા નવા આઈડિયા લાવે ભુવાના, અને પેલી ડોશી ઘેર ખાવા હાલતી નહીં, સોને મોને બુટ્ટી ના હોય તો ઉઠાવી પડશે.
હા કારું કારું મારે એવું છે ઘેર કોઈ ફોતરો ખાવાય ને એનું કરવા કે 10,000 ચોય લાવો હું.
કોઈ લોટના પૈસા નહીં, કોઈ 10,000 આલી જો ચોય લાવવાના. બાબુલાલ આ સરપંચ ઉપર તમને કોઈ શક લાગે છે?
હા કારું ના કારું મને તો કોઈ શક લાગતો નહીં.
મન તો શક લાગે છે આ 10-10 હજાર એમને લેતા છે ભુવા.
આ તો નક્કી ના કારું લોયા તો
મારા સરપંચ ઉપર નજર રાખવી પડશે. આ સરપંચ પાછો બની ગયેલો છે.
બની ગયેલો બોકડીઓ.
તાણ ના હોય તો હું હોર રાખું ચેરી ચેરી ફરી કેવા પૈસા આલે છે હું જોઉં છું.
હા તો તમે હોર રાખો, હું જાઉં ત્યાં ઘેર તાન.
હા
તો જોવું પડે પાછો, સોનો મોનો આવ્યો છું. હા, કોઈ આવતું નહીં ને કઈ પેલું રહ્યું ને કાળિયું ગોમનું ચાડિયામ ચાડિયું છે પાછું, તો મારે જોવું પડે પાછું. ઓવ તો હળી કાઢીને કાંટ આવે તો કોક આવે પાછું. છેડ પહોંચી ગયો છું. ભગત, ઓ ભગત, તો હજી એક વખત જોવા જાય તો પાછળ પેલું કાળિયું રહ્યું ને પાછું ચીટર છે પાછું. તો જોવું પડે મારે. લે ભગત, ઓ ભગત, જોવા દે ના આવે તો હજી પાછળ કોઈ નહીં. આઈ તો જો છું, કહેતા હતા કે આયરા જ બાવળિયા.
ઓય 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 સરપંચ, ઓય કરો.
ઓમ આવો થોડા આગા.
ઓય ઓય, હું કેમ આવી જઈએ તમે યાર?
હમણાં કોઈ વાળી જશે તો
ચાલ ઓ ભાઈ તો લોચો માં છે તમારો.
થઈ ગયું.
તાર કોમ થઈ ગયું છે ભગત, આવો ભગત.
તો સાત આડી સરપંચ આપણ બોલા
વાત તો બરોબર.
હું કઉ છું, હું કઉ છું,
આવું બોલી યાર.
પેલું રાત તો પાડે તો લગે.
હું કઉ છું, કોઈને ખબર પડવી ના જોવે કે આ ષડયંત્રમાં સરપંચ ગામનો છે પાછો.
બોલો બોલો સરપંચ, કોઈને ખબર નહીં પડે. તમે કોઈ ચિંતા કરવા નહીં બેઠા મોમો ભોણાના.
ગમે જેટલા હોભળ ભગત, હું કઉ છું, ગમે તેટલા પકડાઈ દો ને તમે મારી મારીને અડદાલો કાઢીને ઊભા ને ઊભા ભડકો કરીને તો સરપંચનું નામ આપવું ના જોવે.
એ અરે ભોણા, તું બેસી ગઈ યાર, બેસી
મમ્મા વાત કહું, આવી વાતમાં મરી જાઉં.
ના મરી ગઈ તું બેસી નીકળ નહીં યાર.
ભોણા પાછો ભોણા, હું કઉ છું
ભોણો જતો રે સરપંચ. બોલો
ભગત, હું કીધું યાદ રાખજે કે આમ ગમે જેમ આમ લોહીની નદીઓ હેડી ને તો હેડવા દેવી, પણ મોઢાથી નામ સરપંચનું ના પૂછો.
સરપંચ નામ તો કોઈનું નહીં આવે. વાર તમે કહી દઉં અને બીજી વાત કહી દઉં, તમે એક હું ગામમાં મને વાત મળી છે, જોરદાર વાત મળી છે એમ.
કેવી
પેલો ભાઈ મારે તારે એ જીવસ પટી ગયો,
એ તો કશું નહીં, નું ફરી ગયું છે પાછું.
ફરી ગયો, બરાબર છે.
હોવે, પણ આ તો ખાલી સમાચાર લેવા આવ્યો તો રૂપિયા કોઈ ભેળા કર્યા હોય ને તો વધા પછી રાતે 12 વાગ્યા ચીડી આવી ના લીધા જગ્યાએ.
સરપંચ પૈસા ઘેર આવે કોઈ નહીં આવે, ડાયરેક્ટ ઓનલાઈન આવી જાય તમારા ખાતામાં.
આ એ હારા મારું કર્યું પાછું.
ઘેર આવે કોઈ ફાયદા પાછો એટલે
જતા ભગત, હું જાઉં છું તાર પાસે,
હવ અને કોઈ કહેતા નહીં પાછા મારા વાત.
કોઈને વાત ના કરું.
આ તો મોમો ભણો છે ખબર નહીં, બૂમ પડાવી દેવાના.
મોમા હું કહેતા હતા
કોઈ નહીં, તું યાર તું પીને આવી ગયો પણ મને નહીં ગમતો આવું બધું યાર.
અરે ભગત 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 ભગત,
કઈ લાગે છે.
કોઈ નહીં આવ્યું. હા ખાક
તું બે ધાર મોય યાર,
ઓમાં પાછું એક ષડયંત્ર નવું લાવ્યો છું, એ પાછા રૂપિયા મળી એવું કર્યું છે.
શું વાત કરો?
ખોળો નહીં, બે બંધ તમે કઈ નાખ્યો, ઉઠાયો જ નહીં એ રહ્યો.
ઓહો ઓહો
ના હોય ને હું કીધું છે કે ભુવા બોલાવું છું, 10-10 હજાર ઉઘરાણું નાખ્યું છે. રૂપિયા 1,80,000 તો છે અમારા વાહનો, આપણા વાહના.
એ કામ કરો કદી ભુવામાં બે જણા આવી ગઈએ અમે.
હા તે હેર્યું જ કરવાનું છે. હું કીધું
હા, ભણો જોર ધૂણ, ભણો જોર ધૂણ, તમને ખબર નહીં.
ઓ આઈ
આપણા ધૂણક ના ધૂણ દોડો કરીને બોધી 1,80,000 પાડા તો ગાડી જ નીકળવાનું.
એને માતા આવે તમને ખબર?
અલ્યા માતા આવે કે ના આવે?
આ તો નવી માતા છે, બોયરી માતા કહેવાય. એ રે આવે ભોળાને.
હા એ બરોબર ભાઈ, કશો વાંધો નહીં. ના હોય તો અહીંથી તમારે ખાવા પીવાનો કોઈ જોવે છે?
હાલ તો કોઈ જોતું નહીં.
હા તો થાય ને તો અડધી રાત તો ફોન કરી દેવાનો, દાડો ફોન નહીં કરવાનો.
અમુક આવું ખાતામાં 5,000 5,000 નાખવું અત્યારે, બીજા આપશી કાલ.
હા વાંધો નહીં, પૈસાનું તો વાંધો નહીં, પણ હું કહું છું
હો, અને બીજું કોઈ જે હોય ને ગમો મને કહી દેજે પાછું.
ગમે તે થાય પણ સરપંચનું નામ મોટા આપવું ના જોવે ભાઈ.
ના આવે મરી જાવ તો આવે, તમારું નામ નહીં આવે.
પછી તો હું આગળ તો પછી પહોંચી ગયો, બરોબર ને?
હા, વાંધો નહીં, જો હાથીને જજો.
બરોબર કાઠું કર્યું છે. હા કો ગોમ વાળો તો હા કાઢી નાખો છે, લઈ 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 લઈને પટાઈ દેવા છે. તો રિક્ષા જઈશ મારે એ તો એ રહી મોકલી દીધે છે હાટુના ઘેર, તે ગમે એમ હાટું ફેવરી વર્ધીઓ મારી, પણ બાબુડા હા ખાતું.
હા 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 જોકા કરી રહ્યો છે. અરે સરપંચ ગોમવાર ગોમવાળાનો જ લૂંટે છે. પાછો ગોમમાં કહે છે કે હું ચોર નહીં લાયો, આજ તો હગી વસ્યો પાડ્યો છે. પણ તું હા કા તારે તો ચેવે દશા લાવીએ છીએ. એ ઢુબલા, તને એમનામ ઢુબલો કાર્યો નહીં કહેતા અમે. તું ગોમમાં રહી રહી આવા પાછો બારી ના જાય નક જો તું હા કા આખા ગોમમાં કેવું છે? કેવો જાય છે ઢુબલો જોકો વકો નોકો આવે ને ગોમમાં કેવું જ પડશે. બાબુરાય હોન આ લૂંટી લે છે, ભુવાજીને બોલાય છે, પણ પૈસા તો હાલવા જ છે. ભુવાના બાજુ હા કાઢ નાખું જોડે રહીને ઘરમાં પૂરીને મારવા છે ભુવાને. હવે તો નીકળવા દે. હા.